રાજ્યમાં 24 કલાકમાં કોરોનાના 5 નવા કેસ નોંધાયા, જેમાં મહેસાણા, ગાંધીનગરમાં કોરોનાના 2 કેસ સામે આવ્યા તથા રાજકોટમાં પણ એક કોરોનાનો કેસ નોંધાયો છે. તમામના સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલી દેવામાં આવ્યા છે. તેમજ અમદાવાદમાં કોરોનાના કુલ 7 કેસ છે. એક તરફ રાજ્યમાં 13 કેસ આવ્યા હોવાની રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, જેની સાથે જ તંત્ર પણ જાગી ગયું છે. આ તરફ રાજ્યમાં કોરોના દરમિયાન અમદાવાદ મુખ્ય કેન્દ્રમાં રહ્યું હતું. અમદાવાદમાં કોરોનાના નવા વેરિયન્ટને લઈને એએમસીએ તૈયારી શરૂ કરી દીધી છે. એસવીપી હોસ્પિટલમાં 80 બેડનો વોર્ડ તૈયાર કરાયો છે.
અને રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે નવા કોવિડ વેરિયન્ટને અન્વયે, તેને અનુલક્ષીને કોવિડ એસવીપી હોસ્પિટલને પણ કોવિડના દર્દીઓની ટ્રીટમેન્ટ માટે ફરીથી સજ્જ કરવામાં આવી રહી છે. અત્રે કુલ 80 કોટ અમે સ્પેર રાખવામાં આવેલા છે. તેમાંથી 20 બેડ આઈસીયુ માટેના છે અને 30 બેડ પુરુષ અને સ્ત્રી દર્દીઓ માટે અલગ અલગ ફાળવવામાં આવેલા છે. તાજેતરમાં જ ઓક્સિજનના પ્લાન્ટ માટે જરૂરી મોક ડ્રીલ પણ કરવામાં આવેલી છે. અત્યારે 20,000 લીટરની કેપેસિટીની ઓક્સિજન ટેન્ક છે અને 6 પીએસએ પ્લાન્ટ છે, જેથી ઓક્સિજનની ક્યારે પણ જરૂર પડશે, ખોટ પડશે નહીં.
મોસ્ટલી પશ્ચિમ વિસ્તારમાંથી આ કેસીસ રિપોર્ટ થયેલા છે અને આ તમામનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. હાલમાં જે 7 એક્ટિવ કેસીસ છે તમામ એસિમ્ટોમેટિક છે અને હાલમાં તેઓને હોમ આઇસોલેશનમાં આ પેશન્ટ રહે છે. ટેસ્ટિંગ થાય તે પ્રકારની પણ સૂચના અને કાર્યવાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત જે કોઈ પોઝિટિવ પેશન્ટ કોવિડના આવશે, આઈધર એ પ્રાઇવેટ લેબોરેટરીમાંથી આવેલા હોય કે ગવર્મેન્ટ સેટઅપમાંથી હોય, આ તમામ પોઝિટિવ વ્યક્તિઓનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની પણ વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા હાલમાં કરવામાં આવેલી છે.